ઓમ શાંતિ. 17/7/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ શરીરને ન જોઈ આત્માને જુઓ. પોતાને આત્મા સમજી આત્મા સાથે વાત કરો. આ અવસ્થા જમાવવાની છે, આ જ ઊંચી મંજિલ છે. પ્રશ્ન છે, આપ બાળકો બાપની સાથે ઉપર એટલે કે ઘરમાં ક્યારે જશો? ઉત્તર છે, જ્યારે અપવિત્રતાની માત્રા રીંચક પણ નહીં રહેશે. જેવી રીતે બાપ પ્યોર છે, પવિત્ર છે, તેવી રીતે આપ બાળકો પણ પ્યોર બનશો ત્યારે ઉપર જઈ શકશો. હમણાં આ બાળકો બાપની સન્મુખ છો. જ્ઞાન સાગર પાસેથી જ્ઞાન સાંભળી સાંભળીને જ્યારે ફૂલ થઈ જશો, બાપને નોલેજથી ખાલી કરી દેશો, પછી તે પણ શાંત થઈ જશે અને આ બાળકો પણ શાંતિધામમાં ચાલ્યા જશો. ત્યાં જ્ઞાન ટપકવાનું બંધ થઈ જાય છે. બધું જ આપી દીધું, પછી એમનો પાર્ટ છે સાયલેન્સનો. ઓમ શાંતિ. શિવ ભગવાન વાચ. જ્યારે શિવ ભગવાન વાચ કહેવાય છે તો સમજી જવું જોઈએ, એક શિવ જ ભગવાન અથવા પરમ પિતા છે. એમને જ આ બાળકો અથવા આત્માઓ યાદ કરો છો. પરિચય તો મળ્યો છે રચયિતા બાપ પાસેથી. આ તો જરૂર છે, નંબરવાર પુરુષાર્થ અનુસાર જ યાદ કરતા હશો. બધા એક રસ યાદ નહીં કરશે. આ ખૂબ સૂક્ષ્મ વાત છે. પોતાને આત્મા સમજી બીજાઓને પણ આત્મા સમજે. આ અવસ્થા જમાવવામાં સમય લાગે છે. તે મનુષ્ય લોકો તો કંઈ પણ નથી જાણતા. ન જાણવાના કારણે સર્વવ્યાપી કહી દે છે. જે પ્રકારે આ બાળકો પોતાને આત્મા સમજો છો, બાપને યાદ કરો છો, એવી રીતે બીજા કોઈ યાદ નથી કરી શકતા.
નહીં કરી શકતા હોય. કોઈ પણ આત્માનો યોગ બાપની સાથે નથી. આ વાતો છે ખૂબ ગુહ્ય. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. કહે પણ છે ને, આપણે ભાઈ ભાઈ છીએ, તો આત્માને જોવો જોઈએ, શરીરને ન જોવું જોઈએ. આ ખૂબ ઊંચી મંજિલ છે. ઘણા છે જે બાપને ક્યારેય યાદ પણ નહીં કરતા હોય. આત્મા પર મેલ ચઢેલો છે. આત્મા મુખ્ય આત્માની જ વાત છે. આત્મા જ હવે તમો પ્રધાન બન્યો છે, જે સતો પ્રધાન હતો. આ આત્મામાં જ્ઞાન છે. જ્ઞાનના સાગર પરમાત્મા જ છે. તમે પોતાને જ્ઞાન સાગર નહીં કહી શકશો. તમે જાણો છો આપણે બાપ પાસેથી પૂરું જ જ્ઞાન લેવાનું છે. એ પોતાની પાસે રાખીને શું કરશે? અવિનાશી જ્ઞાન રત્નોનું ધન બાળકોને આપવાનું જ છે. બાળકો નંબરવાર પુરુષાર્થ અનુસાર ઉઠાવવાવાળા છે. જે વધારે ઉઠાવે છે એ જ વધારે સર્વિસ કરી શકે છે. બાબાને જ્ઞાન સાગર કહેવાય છે. એ પણ આત્મા, તમે પણ આત્માઓ. આપ આત્માઓ પૂરું જ્ઞાન લઈ લો છો. જેવી રીતે એવર પ્યોર છે, તમે પણ એવર પ્યોર બનશો. પછી જ્યારે અપવિત્રતા રીંચક પણ નહીં રહેશે ત્યારે ઉપર ચાલ્યા જશો. બાપની યાદની યાત્રાની યુક્તિ શીખવાડે છે. બાપ યાદની યાત્રાની યુક્તિ શીખવાડે છે. આ તો જાણો છો, આખો દિવસ યાદ નથી રહેતી. અહીં આપ બાળકોને બાપ સન્મુખ બેસી સમજાવે છે. બીજા બાળકો તો સન્મુખ નથી સાંભળતા, મુરલી વાંચે છે. અહીં તમે સન્મુખ છો. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો જ્ઞાન પણ ધારણ કરો. આપણે બાપ જેવા સંપૂર્ણ જ્ઞાન સાગર બનવાનું છે. ફૂલ નોલેજ સમજી જશો તો જેમ કે બાપને નોલેજથી ખાલી કરી દેશો, પછી એ શાંત થઈ જશે. એવું નથી, એમની અંદર જ્ઞાન ટપકતું રહેશે. બધું જ આપી દીધું, પછી એમનો પાર્ટ રહ્યો સાયલેન્સનો. જેવી રીતે તમે સાયલેન્સમાં રહેશો તો જ્ઞાન થોડી ટપકશે.
આ પણ બાપે સમજાવ્યું છે, આત્મા સંસ્કાર લઈ જાય છે. કોઈ સંન્યાસીનો આત્મા હશે તો નાનપણમાં જ એમને શાસ્ત્રકરણ થઈ જશે, પછી એમનું ખૂબ નામ થઈ જાય છે. હવે તમે તો આવ્યા છો નવી દુનિયામાં જવા માટે, ત્યાં તો જ્ઞાનના સંસ્કાર નથી લઈ આવી શકતા. આ સંસ્કાર મર્જ થઈ જાય છે. બાકી આત્માએ પોતાની સીટ લેવાની છે નંબરવાર પુરુષાર્થ અનુસાર. પછી તમારા શરીરો પર નામ પડે છે. શિવબાબા તો છે જ નિરાકાર. કહે છે હું આ ઓર્ગન્સ ની લોન લઉં છું. એ તો ફક્ત સંભળાવવા જ આવે છે. આ કોઈનું જ્ઞાન સાંભળશે નહીં, કારણ કે સ્વયં જ્ઞાનના સાગર છે. ફક્ત મુખ દ્વારા જ એ મુખ્ય કામ કરે છે. આવે જ છે બધાને રસ્તો બતાવવા, બાકી સાંભળીને શું કરશે? એ સદૈવ સંભળાવતા જ રહે છે, આમ આમ કરો. આખા ઝાડના રહસ્યને સંભળાવે છે. આ બાળકોની બુદ્ધિમાં છે કે નવી દુનિયા તો ખૂબ નાની હશે. બાબા કહે છે આ જૂની દુનિયા તો કેટલી મોટી છે, પૂરી દુનિયામાં કેટલી લાઇટ બળે છે. લાઇટ દ્વારા શું શું થાય છે? આ તો દુનિયા પણ નાની, લાઇટ પણ થોડી હશે, જાણે કે એક નાનું ગામ હશે. હમણાં તો કેટલા મોટા મોટા ગામ છે, ત્યાં આટલા નહીં હોય, થોડા મુખ્ય રસ્તા હશે. પાંચ તત્વ પણ ત્યાં સતો પ્રધાન બની જાય છે. ક્યારેય ચંચળતા નથી કરતા. સુખધામ કહેવાય છે, એનું નામ જ છે હેવન. આગળ ચાલીને તમે જેટલા નજીક આવતા રહેશો એટલી વૃદ્ધિ થતી રહેશે. બાપ પણ સાક્ષાત્કાર કરાવતા રહેશે. પછી એ સમયે લડાઈમાં પણ લશ્કરની અથવા એરોપ્લેન વગેરેની જરૂર નહીં રહેશે. તે તો કહે છે અમે અહીં બેસીને બધાને ખતમ કરી શકીએ છીએ. પછી આ એરોપ્લેન વગેરે થોડી રહેશે, જરૂર જ નહીં રહેશે. તે તો કહે છે તમે અહીં બેસીને બધાને ખતમ કરી શકો છો.
બાબા કહે છે, કેટલો શો કરી રહ્યા છે. એ લોકો તો કહે છે અમે અહીં બેસીને બધાને ખતમ કરી શકીએ છીએ, પછી એરોપ્લેન વગેરે થોડી કામમાં આવશે, પછી આ ચંદ્ર વગેરેમાં પ્લોટ વગેરે જોવા પણ નહીં જશે. આ બધું ફાલતુ સાયન્સનું ઘમંડ છે. કેટલો શો કરી રહ્યા છે. જ્ઞાનમાં કેટલો સાયન્સ છે. આને ઈશ્વરીય દેન કહે છે. સાયન્સમાં તો હંગામા જ હંગામા છે. તે શાંતિને જાણતા જ નથી. તમે સમજો છો વિશ્વમાં શાંતિ તો નવી દુનિયામાં હતી, તે છે સુખધામ. હમણાં તો દુઃખધામ, દુઃખ શાંતિ છે. આ પણ સમજાવવાનું છે, તમે શાંતિ ઈચ્છો છો, ક્યારેય અશાંતિ યાદ જ નથી આવતી. તે તો છે શાંતિધામ અને સુખધામમાં. બાબા કહે છે, સ્વર્ગ તો બધા ઈચ્છે છે. ભારતવાસી જ વૈકુંઠ સ્વર્ગને યાદ કરે છે, બીજા ધર્મવાલા વૈકુંઠને યાદ નથી કરતા. તે ફક્ત શાંતિને યાદ કરશે, સુખને તો યાદ કરી ન શકે. કાયદો નથી કહેતો. સુખને તો તમે જ યાદ કરો છો, એટલે પુકારો છો, અમને દુઃખથી લિબરેટ કરો. આત્માઓ અસલ શાંતિધામમાં રહેવાવાળા છે, તે પણ કોઈ જાણે થોડી છે. બાપ સમજાવે છે, તમે બે સમજ હતા, ક્યારથી બે સમજ બન્યા? 16 કળાથી 12 14 કળા બનતા જાય એટલે બે સમજ બનતા જાય. હમણાં કોઈ કળા રહી નથી. કોન્ફરન્સ કરતા રહે છે. સ્ત્રીઓને દુઃખ કેમ છે? અરે દુઃખ તો આખી દુનિયામાં છે, અથા દુઃખ છે. હવે શાંતિમાં, વિશ્વમાં શાંતિ કેવી રીતે થાય? હમણાં તો અનેકાનેક ધર્મ છે. આખા વિશ્વમાં શાંતિનું પણ શાંતિ તો હમણાં થઈ ન શકે. સુખને તો જાણવા જ નથી, સુખને તો જાણતા જ નથી. આ બાળકીઓ બેસી સમજાવશો, આ દુનિયામાં અનેક પ્રકારના દુઃખ છે, અશાંતિ છે. જ્યાંથી આપણે આત્મા આવીએ છીએ તે છે શાંતિધામ, અને જ્યાં અનાદિ આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો તે હતો સુખધામ.
આદિ સનાતન હિન્દુ ધર્મની કહેવાશે. આદિ એટલે પ્રાચીન, તે તો સતયુગમાં હતો. એ સમયે બધા પવિત્ર હતા. તે છે જ નિર્વિકારી દુનિયા, વિકારનું નામ નથી. ફરક છે ને? પહેલા પહેલા તો નિર્વિકારીપણું જોઈએ ને? એટલે બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, કામ પર જીત મેળવો, પોતાને આત્મા સમજો. હમણાં આત્મા અપવિત્ર છે, આત્મામાં ખાદ પડી છે, ત્યારે કહેવાય છે વડનું દૃષ્ટાંત. એ પણ તમે આપી શકો છો. પૂરું ઝાડ ઊભું છે, ફાઉન્ડેશન નથી. આદિ સનાતન દેવી દેવતા ધર્મ નથી, બીજા બધા ઊભા છે, બધા અપવિત્ર છે. આને કહેવાય છે મનુષ્ય, તે છે દેવતાઓ. હું મનુષ્યને દેવતા બનાવવા આવ્યો છું. 84 જન્મ પણ મનુષ્ય લે છે. સીડી દેખાડે છે કે તમો પ્રધાન બને છે તો હિન્દુ કહી દે છે, દેવતા કહી ન શકે કારણ કે પતિત છે. ડ્રામામાં રહસ્ય છે ને, નહીં તો હિન્દુ કોઈ ધર્મ નથી. આદિ સનાતન આપણે જ દેવી દેવતા હતા. ભારત જ પવિત્ર હતું, હવે અપવિત્ર છે તો પોતાને હિન્દુ કહેવડાવે છે. હિન્દુ ધર્મ તો કોઈએ સ્થાપન કર્યો નથી. આપ બાળકોએ સારી રીતે ધારણ કરી સમજાવવાનું છે. આજકાલ તો એટલો સમય પણ નથી આપતા. ઓછામાં ઓછો અડધો કલાક આપે ત્યારે પોઈન્ટ્સ સંભળાવાય. પોઈન્ટ્સ તો અસંખ્ય છે, પછી એમાંથી મુખ્ય મુખ્ય સંભળાવાય છે. ભણતરમાં પણ જેમ જેમ ભણતા જાય છે પછી સહજ ભણતર, અલફ બે વગેરે થોડી યાદ રહે છે, તે ભૂલાઈ જાય છે. તમને પણ કહેશે હવે તમારું જ્ઞાન બદલાઈ ગયું છે. અરે ભણતરમાં ઉપર ચડતા જાય છે તો પહેલાંનું ભણતર ભૂલાતું જાય છે ને. બાપ પણ અમને નિત્ય નવી નવી વાતો સંભળાવે છે. પહેલા હળવું ભણતર હતું, હવે બાપ ગુહ્ય ગુહ્ય વાતો સંભળાવતા રહે છે. જ્ઞાનના સાગર છે ને, સંભળાવતા સંભળાવતા પછી અંતમાં બે શબ્દો કહી દે છે. અલફને સમજ્યા તો પણ કાફી છે, બસ છે. અલફને જાણવાથી બેને જાણી જ લેશો. આટલું ફક્ત સમજાવો તો પણ ઠીક છે. જે વધારે જ્ઞાન નથી ધારણ કરી શકતા તે ઉચ્ચ પદ પણ મેળવી નથી શકતા. પાસ વિથ ઓનર થઈ ન શકે, કર્માતીત અવસ્થા પ્રાપ્ત થઈ ન શકે. આમાં ખૂબ મહેનત જોઈએ.
યાદની પણ મહેનત છે, જ્ઞાન ધારણ કરવાની પણ મહેનત છે. બંનેમાં બધા હોશિયાર થઈ જાય તે પણ તો થઈ ન શકે. રાજધાની સ્થાપન થઈ રહી છે, બધા નરથી નારાયણ કેવી રીતે બનશે? બા આપ ગીતા પાઠશાળાનો મુખ્ય ઉદ્દેશ તો આ છે. એ જ ગીતા જ્ઞાન છે. એ પણ કોણ આપે છે? આ તો તમારા સિવાય કોઈ જાણતું જ નથી. હમણાં છે કબ્રિસ્તાન, પછી પરિસ્તાન થવાનું છે. હમણાં તમારે જ્ઞાન ચિતા પર બેસી પૂજારીથી પૂજ્ય જરૂર બનવાનું છે. સાયન્સવાળા પણ કેટલા હોશિયાર થતા જાય છે, ઇન્વેન્શન કરતા રહે છે. ભારતવાસી દરેક વાતની અક્કલ ત્યાંથી શીખીને આવે છે. તે પણ અંતમાં આવશે તો એટલું જ્ઞાન ઉઠાવશે ને પછી ત્યાં પણ આવીને આ જ એન્જિનિયરિંગ વગેરેનું કામ કરશે. રાજા રાણી તો બની ન શકે. રાજા રાણીની આગળ સર્વિસમાં રહેશે, એવું એવું ઇન્વેન્શન કરતા રહેશે. રાજા રાણી તો બને જ છે સુખ માટે. ત્યાં તો બધા સુખ મળી જાય છે. તો બાળકોએ પુરુષાર્થ પૂરો કરવો જોઈએ. ફૂલ પાસ થઈને કર્માતીત અવસ્થા મેળવવાની છે. જલ્દી જવાનો વિચાર ન આવવો જોઈએ. હમણાં તમે છો ઈશ્વરીય સંતાન. બાપ ભણાવી રહ્યા છે. આ મિશન છે મનુષ્યોને ચેન્જ કરવાની. જેવી રીતે બૌદ્ધીઓની, ક્રિશ્ચનોની મિશન હોય છે ને, કૃષ્ણ અને ક્રિશ્ચનનો પણ પ્રાસ મળે છે. એમની લેવડ દેવડનું પણ ખૂબ કનેક્શન છે, જે આટલી મદદ કરે છે. એમની ભાષા વગેરે છોડી દેવી આ પણ એક ઇન્સલ્ટ છે. તે તો આવે જ છે પાછળ, નથી ખૂબ સુખ, નથી ખૂબ દુઃખ ઉઠાવતા. પૂરું ઇન્વેન્શન તે લોકો કરે છે. અહીં ભલે કોશિશ કરે છે, પરંતુ એક્યુરેટ બનાવી નહીં શકે. વિદેશની વસ્તુ સારી હોય છે, ઓનેસ્ટી એટલે કે પ્રમાણિકતાથી બનાવે છે. અહીં તો ડિસઓનેસ્ટી, અપ્રમાણિકતાથી બનાવે છે. અથા દુઃખ છે. બધા દુઃખ દૂર કરવાવાળા એક બાપ સિવાય બીજા કોઈ મનુષ્ય હોઈ ન શકે. ભલે કેટલી પણ કોન્ફરન્સ કરે છે, વિશ્વમાં શાંતિ પણ કરે છે.
શાંતિ થાય એવી કોન્ફરન્સ કરે છે, ધક્કા ખાતા રહે છે. ફક્ત માતાઓના દુઃખની વાત નથી, અહીં તો અનેક પ્રકારના દુઃખ છે. આખી દુનિયામાં ઝઘડા મારામારીની જ વાત છે. પાઈ પૈસાની વાત પર મારામારી કરી દે છે, ત્યાં તો દુઃખની વાત નથી હોતી. આ પણ હિસાબ કાઢવો જોઈએ. લડાઈ ક્યારે પણ શરૂ થઈ શકે છે. ભારતમાં રાવણ રાજ્ય જ્યારથી આવ્યો છે તો પહેલા પહેલા ઘરમાં લડાઈ શરૂ થાય છે, જુદા જુદા થઈ જાય છે, પરસ્પર લડી મરે છે. પછી બહારવાળા આવે છે. પહેલા બ્રિટિશ થોડી હતા. પછી તે આવીને વચ્ચે રિશ્વત વગેરે આપીને બાબા કહે છે પોતાનું રાજ્ય કરી લે છે. કેટલો રાત દિવસનો ફરક છે, કોઈ નવા પણ સમજી ન શકે. નવી નોલેજ છે ને, પછી પ્રાયલોપ થઈ જાય છે. બાપ નોલેજ આપે છે, પછી તે ગુપ્ત થઈ જાય છે. આ એક જ ભણતર એક જ વાર એક જ બાપ પાસેથી મળે છે. આગળ ચાલીને તમને બધાને સાક્ષાત્કાર થતા રહેશે ત્યારે કહેશો, બાબા કહે છે કે સાક્ષાત્કાર થતા રહેશે કે તમે આ બનશો, પરંતુ એ સમયે કરી શું શકશો? ઉન્નતિ મેળવી નહીં શકો, રિઝલ્ટ નીકળી જાય, પછી ટ્રાન્સફર થવાની વાત થઈ જશે, પછી રડશે પીટશે, આપણે બદલાઈ જઈશું નવી દુનિયા માટે. તમે મહેનત કરો છો, જલ્દી ચારેય તરફ આવાજ નીકળે, પછી જાતે જ સેન્ટર્સ પર ભાગતા રહેશે, પરંતુ જેટલો સમય થતો જશે ટુ લેટ થતા રહેશે. પછી કંઈ જમા નહીં થશે, પૈસાની જરૂર નહીં રહેશે. તમારા સમજાવવા માટે આ બે જ કાફી છે. આ બ્રહ્મા સો વિષ્ણુ, વિષ્ણુ સો બ્રહ્મા, આ બે જ એવો છે જે બધા શાસ્ત્રોનો તંત સાર આમાં છે. બાબા બેજની ખૂબ મહિમા કરે છે. તે સમય આવશે જે આ તમારો બેજ બધા નયનો પર રાખતા રહેશે. મનમના ભવ આમાં છે, મને યાદ કરો તો આ બનશો. પછી આ 84 જન્મ લે છે.
પુનર્જન્મ ન લેવાવાળા એક જ બાપ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, યાદની મહેનત અને જ્ઞાનની ધારણાથી કર્માતીત અવસ્થા મેળવવાનો પુરુષાર્થ કરવાનો છે. જ્ઞાન સાગરની સંપૂર્ણ નોલેજ સ્વયંમાં ધારણ કરવાની છે. બીજું, આત્મામાં જે ખાદ પડી છે એ કાઢી સંપૂર્ણ વાઇસલેસ બનવાનું છે. રીંચક માત્ર પણ અપવિત્રતાનો અંશ ન રહે. અમે આત્મા ભાઈ ભાઈ છીએ, આ અવસ્થા જમાવવાની છે. આજનું વરદાન, સમય અને સંકલ્પ રૂપી ખજાના પર અટેન્શન આપી જમાનું ખાતું વધારવાવાળા પદમા પદમ પતિ ભવ. આમ ખજાના તો ખૂબ છે, પરંતુ સમય અને સંકલ્પ વિશેષ આ બંને ખજાના પર અટેન્શન આપો. સંકલ્પ શ્રેષ્ઠ અને શુભ હોય તો જમાનું ખાતું વધતું જશે. આ સમયે એક જમા કરશો તો પદમ મળશે. હિસાબ છે, એકના પદમ ગુણા કરી આપવાની આ બેંક છે. એટલે કંઈ પણ થાય, ત્યાગ કરવો પડે, તપસ્યા કરવી પડે, નિર્માણ બનવું પડે, કંઈ પણ થઈ જાય, આ બે વાતો પર અટેન્શન હોય તો પદમપતિ બની જશો. સ્લોગન છે, મનોબળથી સેવા કરો તો એની પ્રારબ્ધ અનેક ગણી વધારે મળશે. ઓમ શાંતિ.